આજે ક્યાં પડશે ગુજરાતની અંદર વરસાદ તેની વિગતવાર વાત કરીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ગઈકાલે દ્વારકાના ખંભાળિયાની અંદર 9.5 ઇંચ વરસાદ મિત્રો ખાબકી જતા મિત્રો જ્યાં ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાણી. આ સિવાય પોરબંદરમાં 3 ઇંચ તેમજ ભાણવડની અંદર 2.5 ઇંચ અને ખાસ કરીને કચ્છના નખત્રાણાની અંદર 1 ઇંચ વરસાદ પડ્યો હતો. અને આજે વહેલી સવારથી જ મિત્રો અહીં તમે જોઈ શકો છો વહેલી સવારે માંડવી છે, અબડાસા વિસ્તાર છે, નલિયા વિસ્તાર છે, અહીંયા તમે જોઈ શકો છો આ વિસ્તારોની અંદર અડધા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. સૌથી મોટો સવાલ આજે મિત્રો ક્યાં વરસાદ પડશે તેની વિગતવાર મિત્રો માહિતી મેળવશું. તો મિત્રો આવડીને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આવડીને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર ફેસબુકમાં જોતા હોય તો ઉપર ફોલોનું બટન દબી દેજો અને યુટ્યુબમાં જોતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી તેના પર ક્લિક કરી ફેસબુક સાથે જોડાયેલા રહેજો. ખાસ કરીને આપણે સૌથી પહેલાં સિસ્ટમની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે ખાસ કરીને જે વરસાદની સિસ્ટમ હતી એવી સિસ્ટમ મિત્રો આજે છે, એટલે કે આજે પણ 3થી 4 ઇંચ સુધીનો વરસાદ ગમે ત્યાં મિત્રો ખાબકી શકે છે અને ત્યારબાદ વરસાદનું જોર ઘટી શકે છે. આજે બપોર પછી જ મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે. સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ સારું છે. આ સિવાય બોર્ડર એરિયાની અંદર પણ વરસાદ પડી શકે છે. ખાસ કરીને કચ્છની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. 4 વાગ્યાની અપડેટ છે. 6 વાગ્યાની આસપાસ મિત્રો અમદાવાદ છે, તેમજ ખાસ કરીને સુરેન્દ્રનગરના ભાગો છે, રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલા જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા વિગતવાર આપણે જિલ્લા વાઇઝ વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો બપોરે ખાસ કરીને આદરનો વરસાદ જોવા મળતો હોય છે. તો વિન્ડી એપ પ્રમાણે આપણે જોવા જઈએ તો સૌથી પહેલાં વાત કરીએ કચ્છની અંદર, તો કચ્છની અંદર તમે જોવા જઈએ તો નિરોણા પટ્ટાની અંદર તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાવડાની અંદર, તેમજ અહીંયા ભુજ છે, માંડવી છે, નખત્રાણા છે, આ વિસ્તારની અંદર અંજારની અંદર વરસાદ પડી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો જામનગરની અંદર વિન્ડી એપ્લિકેશન પ્રમાણે જોઈ શકો છો જામનગર જિલ્લાની અંદર. તેમજ મિત્રો આપણે વધારે ઝૂમ કરીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો જામનગર છે, સલાયાનો વિસ્તાર છે, આ સિવાય ભાણવડ છે, ગોંડલ છે, આ સિવાય જુનાગઢ, જેતપુર, ધોરાજી છે, ઉપલેટા છે અને ખાસ કરીને રાજકોટ છે, અમરેલી, જસદણના ભાગો છે. તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જુનાગઢ છે, ખાસ કરીને ગીરનો જંગલ વિસ્તાર છે, ખાંભા છે, જસદણ છે, આ સિવાય મહુવા છે, અલંગ છે, ભાવનગર જિલ્લો છે, અમરેલી જિલ્લો છે. તો આ વિસ્તારની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ. આ સિવાય પાટણના ભાગો છે, સુરેન્દ્રનગરના ચોટીલાની આસપાસના જે વિસ્તારો છે, થાન છે, તો આ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, વલસાડ છે, બીલીમોરા છે, વણસડા છે, આહવા ડાંગ છે, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો નવસારી છે, તેમજ સુરતની અંદર વ્યારાની અંદર ખૂબ જ સારો વરસાદ બતાવી રહ્યા. આ સિવાય બારડોલી છે, સુરત છે, કોસંબા છે, વંકલ છે, તો આ વિસ્તારની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ભરૂચ જિલ્લાની અંદર પણ ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં જંબુસરની આસપાસના વિસ્તારોમાં 2 વાગ્યાની આસપાસ ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે. 4 વાગે heavy rain ક્યાં પડશે તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લાનો જે ભાગ છે, એટલે કે ગારિયાધાર, પાલીતાણા, જેસર, ભાવનગર, લાઠી, ઢસા અને તે વિસ્તારો છે. તેમજ મિત્રો અહીંયા મોરબીના જે ભાગો છે, જામનગર, મોરબી, જોડિયા તાલુકો, આ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આ સિવાય પાટણને જે વિસ્તાર છે, અમદાવાદનો ધોળકા છે, આ વિસ્તારની અંદર પણ વરસાદની આગાહી છે. આ સિવાય વડોદરા, છોટાઉદેપુરમાં પણ સારા વરસાદની 4 વાગે આગાહી બતાવી રહ્યા છે. આ સિવાય રાપરની અંદર પણ આજે વરસાદ પડી શકે છે અને ભુજ જિલ્લાની અંદર, ભુજ તાલુકાની અંદર ખાવડા વિસ્તારમાં વરસાદની આગાહી છે. 6 વાગ્યાની અપડેટ જોઈએ તો 6 વાગ્યે તમે જોઈ શકો છો, ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરના એરિયા છે, એટલે કે દાહોદ, ગોધરા છે, ખેડા છે, અરવલ્લી છે, મહીસાગર છે, સાબરકાંઠા છે, તો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ખાસ કરીને ઉપલા લેવલ એટલે કે સૌરાષ્ટ્રના ઉપરની તરફ સુરેન્દ્રનગર, મોરબી છે, રાજકોટના કેટલાક ભાગો છે, ચોટીલા છે, તો આ વિસ્તારમાં વરસાદને લઈને આગાહી રહેલી છે. આ સિવાય સાંજની જો વાત કરવામાં આવે, સાંજે 7 વાગ્યાની, તો ધીમે ધીમે જોર ઘટતું જશે. હવે મિત્રો વાત કરીએ સિસ્ટમ હાલ ક્યાં પહોંચી છે, તો ખાસ કરીને વાત કરીએ સૌથી પહેલાં વાત કરીએ કે ગુજરાતમાં આગામી સમયની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતમાં વરસાદનો ફરી એક વખત 3 દિવસનો બ્રેક લાગશે. જો કે આ ઝડપ છે એ ખાસ કરીને 18 તારીખથી તેજ પણ જોવા મળી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, 18 તારીખે કચ્છની અંદર 50 કિલોમીટરની ઝડપે પણ ફૂંકાઈ શકે છે. ત્યારબાદ 19 તારીખનો જોઈ શકો છો, 19 તારીખે ખૂબ જ તેજ પવન છે. ખાસ કરીને કચ્છની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાઈ શકે છે અને જેને લઈને મિત્રો આદરનો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બપોર પછી આદરનો વરસાદ, આ વાદળ છે મિત્રો ખૂબ જ તેજ પવનને કારણે વાદળો બંધાઈ શકતા નથી. તો તેને લઈને મિત્રો આજે વરસાદને લઈને જોવા જઈએ તો 18, 19, 20 અને 21 થોડોક બ્રેક લાગી શકે છે અને 22 તારીખથી પવન ધીમે ધીમે પડતાની સાથે ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થઈ જશે અને અરબી સમુદ્રમાં પણ મિત્રો સિસ્ટમ બનશે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ સિસ્ટમ છે આગામી સમયની અંદર ગુજરાતમાં વાવણી લાયક ભારેથી અતિ ભારે વરસાદ, એક જ દિવસમાં અમુક વિસ્તારમાં 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે તેવો વરસાદ મિત્રો જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખની અપડેટ છે. 23 તારીખની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતમાં, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ જશે. આ સિવાય 24 તારીખનો મેપ પણ જોઈ શકો છો. ગુજરાતના કાંઠે મિત્રો ખાસ કરીને મોટી સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમને કારણે જ ગુજરાતની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ પડશે. સાથે મુંબઈ મહારાષ્ટ્રની અંદર પણ અતિ ભારે વરસાદનું એલર્ટ છે. ગુજરાતની અંદર પણ અહીંયા તમે જોઈ શકો છો સારામાં સારો વરસાદ પડશે. સૌપ્રથમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. જોકે ઉત્તર ગુજરાતમાં તો વરસાદની શરૂઆત થઈ ગઈ, પણ સાર્વત્રિક વરસાદ છે 26, 27, 28 તારીખે જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.